હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. તમે જામુન શોર્ટ તો ઘણીવાર ટ્રાય કર્યા હશે, પણ ક્યારેય તમે જામુન કેંડી ટ્રાય કરી છે? જો ના કરી હોય તો આ વિડીયો તમારા માટે જ છે. ચાલો બનાવીએ ખાટી મીઠી ચટપટી જામુન કેંડી. એના માટે મેં અહીંયા 500 ગ્રામ જાંબુ લીધા છે. આ રીતના થોડા મોટા હોય એવા લેવાના છે. સારી રીતે ધોઈને લીધા છે મેં એને. હવે આપણે એનો ઠળિયાનો ભાગ અલગ કરવાનો છે. આ રીતના આપણે એને કટ કરી લઈશું અને ઠળિયાના ભાગને અલગ કરી નાખશું. મેં બધા જ જાંબુને એ રીતના કટ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈએ. મિક્સર જારમાં કટ કરેલા જાંબુ ઉમેરી દઈએ. હવે અહીંયા મેં 3 ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. ઓછી વધારે તમે થોડી કરી શકો. સાથે જ અડધી નાની ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે. અને સાથે જ અહીંયા મેં એક લીંબુનો રસ લીધો છે અને 2થી 3 આઈસ ક્યુબ લેવાના છે, જેથી કરીને જાંબુનો કલર પરફેક્ટ રહે. અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને એકદમ ફાઇન પેસ્ટ જેવું બનાવી લઈએ. આ રીતનું આટલું થીક રાખવાનું છે. તમે થોડું પાણી ઉમેરી અને થોડું પાતળું પણ કરી શકો, પણ આ રીતના કેન્ડી પરફેક્ટ બને છે. હવે મેં અહીંયા આ રીતના જે કેન્ડીના મોલ્ડ આવે છે એ લીધા છે. જો તમારી પાસે કેન્ડીના મોલ્ડ ના હોય તો તમે આ રીતના પેપર કપમાં પણ કરી શકો. હું આજે બંનેમાં બનાવવાની છું. સૌથી પહેલાં આપણે કેન્ડીના મોલ્ડમાં આપણે જે તૈયાર કરેલું મિશ્રણ છે એ ભરી દઈએ. આ રીતના બધા જ મોલ્ડમાં આપણે એક સરખું ભરી લઈએ. હવે આપણે આ રીતની જે કેન્ડી સ્ટીક આવે છે એ આમાં ઇન્સર્ટ કરી દેવાની છે. ઇન્સર્ટ કરી દીધી છે. હવે આપણે પેપર કપ ભરી લઈએ. બાકી બચેલું જે છે મિશ્રણ એ આપણે આ રીતના પેપર કપમાં ભરી લઈએ. ઓછું વધારે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ભરી શકો. હું અત્યારે થોડીક જગ્યા રાખીને એટલું ભરવાની છું. હજુ પણ થોડું મિશ્રણ બચ્યું છે, એટલે હજી પણ 2-3 કપ આપણે ભરાઈ જશે.
ટોટલ મારા અહીંયા 10 પેપર કપ અને આ મોલ્ડ આટલા 500 ગ્રામ જાંબુમાંથી એટલા કપ બન્યા છે કેન્ડીના. હવે આપણે આ તૈયાર થયેલા છે એમાં કપમાં પણ આ રીતના કેન્ડી સ્ટીકને ઇન્સર્ટ કરી દઈએ. તમે જોઈ શકો છો મેં કેટલું થીક રાખ્યું છે. આ રીતના સ્ટીકને ઇન્સર્ટ કરીએ છીએ તો સ્ટીક એમનેમ ઊભી જ રહે છે. તમે થોડું પાતળું પણ બનાવી શકો. હવે આપણે એને ફ્રીઝરમાં સેટ કરવાનું છે. અહીં આપણે એને ઢાંકવાની કંઈ જરૂરિયાત નથી, એમ જ તમે એને ફ્રીઝરમાં સેટ કરી શકો. ફ્રીઝરમાં આપણે 6થી 7 કલાક માટે અથવા તો પ્રોપર સેટ થાય ત્યાં સુધી સેટ કરવાનું છે. 6થી 7 કલાક મારે થઈ ગઈ છે. મારી કેન્ડી બધી સારી રીતે સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મોલ્ડમાંથી બહાર કાઢી લઈએ. પરફેક્ટ, તમે જોઈ શકો છો કેટલી પરફેક્ટ આપણી કેન્ડી તૈયાર થઈ છે. બહારથી લાવતા હોય એવી જ છે અને ટેસ્ટમાં તો બહારથી લાવતા હોય એના કરતાં પણ સારી છે. હવે આપણે આઈસવાળી એક ટ્રેમાં મૂકી દઈએ, પ્લેટમાં. બધી જ કેન્ડીને આપણે અનમોલ્ડ કરી લઈએ. આ રીતના પેપર કટમાં એક સીઝરથી એક કટ લગાવી અને એકદમ સરળતાથી કાઢી શકાય. તમે જોઈ શકો છો પેપરમાંથી પણ એકદમ સરળતાથી બહાર આવી જાય છે. તૈયાર છે આપણી ચટપટી ખાટી મીઠી જામુન કેન્ડી. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. Thank you.